હેલો મિત્રો, તો સ્વાગત છે આપનું નવા વ્લોગમાં. તો આજે છે રવિવાર અને તમે જોઈ શકો છો મારી હાલત, ઘરની સાફ સફાઈ ચાલુ છે. અને જુઓ, હેતુભાઈ સવારના સ્પીકર લઈને રખડે છે. તોડી ન નાખતો હો બેટા, મૂકી દે સામે. અહીંયા ચિલ્લર પાર્ટી જોવે છે વીડિયો. જોઈ લો, ઘરનું કામકાજ કાઢી નાખ્યું છે. રવિવાર છે તો ઉપયોગમાં લઈ લીધો છે મેડમે. જો અહીંયા વાસણ ધોવાઈ રહ્યા છે.
વાસણ તો ધોવા જ પડશે ને, દિવાળી આવે છે.
હરખા ધોઈ જાવ બસી.
તો તમે બેસી જાઓ.
હું ધોઈશ તો સમકી જશે હાવ.
સમકાવી દો પેલા ઘર સમકાવો, પછી સમકાવો વાસણ.
આપણું હથિયાર તૈયાર જ છે, જોઈ લે.
હથિયાર તૈયાર લઈને હાલો ઘર સમકાવો.
હાલો, તો હવે રવિવાર છે તો આપણે હવે કાંઈક તો રવિવારે કરવું પડશે. જોઈ લો, આ બધું ઉપર સાફ કરી નાખ્યું છે, હવે આ બધું નીચે બાકી છે. ચાલો તો સાફ સફાઈ કરવા માંડીએ. તો ફાઇનલી ઘર સાફ સફાઈ થઈ ગઈ છે, મસ્ત મજાની, જોઈ લો. અને મેડમ હવે સિલાઈ કરવા માંડ્યા છે કંઈક. શું સીવે છો?
પડદો બનાવું.
પડદો બનાવે છે બાલ્કની માટે.
બાલ્કની.
હમ
માળદું કહેવાય.
આપણે ટીવી ચાલુ કરીને હવે બેસી ગયા છે, કેમ કે થાકી ગયા છે હાવ. કામ કરી કરીને આખો દી રવિવાર હતો પણ હવે કઈ આરામ કર્યો નથી, બરાબર ને?
ઊંઘ આવે છે હવે, હાલો હુઈ જાવી.
ઓકે, તો ચાલો આજનો વીડિયો પૂરો કરીએ. Bye bye.